હાલો ડાયરાને ગુડ આફ્ટરનૂન, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં છો ને? તો મિત્રો આજ તો હે ને વિડીયો આપણે સવારનો કંઈ બનાવ્યો નતો, ચાલુ પણ નતો કર્યો. તો અત્યારે આપણે વિડીયો ચાલુ કર્યો. એમાંના શેરુભાઈ હે ને અમે તુર વીણતા ને ત્યાં ઘડીએ ઘડીએ આંટા મારતા આવે, ઘૂમરા મારે અને પાછો વહી આવે ઘરે. અને વળી ઘડીક થાય ને 10-15 મિનિટ તો પાછો આવે તુરમાં વીણતા આવે ને ત્યાં.
આજે આર આર ના
ને હાલો મિત્રો, તમને બિલ બતાવું આપણે ગઈકાલનું.
આર આર ના છે.
આ તો અમારા દાદા નીમનું છે, 34 રૂપિયામાં વેચાણા છે, 34 રૂપિયાની કિલો. આપણે શું છે ભાવ? આપણે પંપ દે તો એટલો જ ભાવ છે, 37 રૂપિયા. 37 પોઈન્ટ આપણે 37.5 રૂપિયા આવ્યા છે.
સાડે સાડે.
73 કિલો વજન છે, 2728 રૂપિયા આવ્યા છે. જો કાલનું બિલ આવી ગયું પમદીનું, તો તમને કીધું તો આ ગયા વિડીયોમાં. ને આજ તો ભાઈ સવારનો વિડીયો બનાવ્યો નતો, કેમ કે દરરોજ પછી હું એક ને એક આપણે વિડીયોમાં બતાવું એટલે તમે કંટાળી જાવ, એટલે બનાવ્યો જ નતો. કાં કલ્પેશ?
હા, હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ડાયરાની આપણે હમણાં કુતુઈનું કામ હાલે એટલે રોજ ને રોજ એનું એ બતાવી, તમે પાછ કે એમ કમેન્ટ કરો કે તમે રોજ બતાવો.
એક નું એક જ બતાવે છે.
એટલે આજ નથી વિડીયો ઉતારવા તો નો, અને અત્યારે ચાલુ કર્યો બપોરે.
આજે આપણે સાફ કરવાનું ચાલુ કર્યું તો આપણે વિડીયો ચાલુ કર્યો ને.
તુવેર તો 7-8 દી હાલશે.
હા, આ ઓણે 7-8 દી હાલશે, નકર તો આ 2-2.5 મહિના એક ધારી ચાલુ જ રહે.
2-2.5 મહિના નહીં, 3 થી 4 મહિનાનું કામકાજ છે તુવેર.
હા,
હા, હારી થાય તો એટલું હાલ.
પણ અઠવાડિયામાં લગભગ પૂરી થઈ જાય.
હારી થઈ હોત તો ખૂટે તો જ નહીં, નકરી તમારે તુવેર જ જોવાની રહે વિડીયોમાં.
હા, તુવેર
વિડીયો જોઈ જોઈને કંટાળી ગયા તુવેરનો.
પૂરી થઈ ગઈ.
ભગવાન કહે આ નકરો તુવેરના વિડીયો બતાવે છે, આપણે તુવેર બગાડ નાખ્યું એટલે દરરોજ બતાવવાની વિડીયોમાં.
હા, બતાવ તો બંધ થઈ જાય હો.
તો હાલો મિત્રો, આપણે દરરોજ એવરેજ છે ને 70-80 કિલોની જ આવે, 60, 70 ને 80 કિલોની.
હા, આવી તો બધા તુર ખાવા.
તુવેર એવી રહી ને એટલે ભેગી ન થાય, નકર
હા
તુરી આવી માણા ઘટી જાય.
તો ગાય ગાય ખાય.
હા, માણા તો એટલા જ રે, પણ એ તુવેર સારી નથી, નકર તો આને ડબલ ઢગલો હોય આને. 10 થી 12 મણ જેવી તુવેર વીણાઈ જાય, એને બદલે એવરેજ છે 3 મણની જ આવે છે.
એક છોડવે 1 કિલો, એક છોડવે 1 કિલોની એવરેજ નહીં આવતી, નકર એ ગાડી ગાયે ખાય. અમુક છોડવે કિલો થાય.
હા, નકર તો છોડ સારો હોય ને એટલે એક છોડવેથી 4 થી 5 કિલો નીકળે અંદાજે. સામાન્ય 3 કિલો તો એક છોડમાંથી નીકળે જ તે. આ વર્ષે માત્ર કિલો 1.5 કિલોની જ એવરેજ માંડ આવે છે.
છોડવે કિલોની એવરેજ આવે, કિલો.
ચાલો મિત્રો, હવે હે ને આને સાફ સફાઈ કરી નાખીએ. ને બાળકો જો નિશાળે થાવી ગયા એટલે સીધા આવે ગલુડે. કા સોનો, મજા આવે ગલુડ રમવા? હે હવ શું કરે છે ઈ?
ઝીણકા ઝીણકા કા પૂરો સોનું સોનું સોનું. ચાલો મિત્રો, આપણે એની સાફ સફાઈનું કામકાજ ચાલુ કરી દઈ. હમણાં પાછો સકડાની આવવાની તૈયારી છે બસ 15-20 મિનિટમાં.
હા, હમણાં સકડો આવી જાય.
ફાઇનલી મિત્રો, આપણે કમ્પ્લીટ તુવેર ધોવા સાફ કરી અને ધોઈને જો પાછી સૂકવી દીધી આપણે ઠેકાણે અને હાથ પગે ધોઈ નાખી. કાગળ પસ ઓલી બાજુ દેખાય ત્રણ ગાડી દરરોજની એવરેજ ત્રણ ગાડીની. આજ વજનમાં થોડીક વધારે છે, કેમ કે ત્રણેય ગાડી છે ને મોટી જબરી થઈ છે. આજે 4 મણ લગભગ પાકી તુવેર થઈ જવાની અને જો ધોવાય પછી એવી એકદમ લાઇટમાં આવી જાય આપણી તુવેર. તો હાલો ડાયરો, હવે હે ને આપણે આ કપડાં ચેન્જ કરી નાખીએ તુવેરના, ચીકણા ચીકણા. જો તમને બતાવવા દેખાય કાળા મસ્ત થઈ ગયા હોય ચીકણા ચીકણા. હજુ તો અઠવાડિયું જાય ને એટલે કેમ તેલમાં બોલાવે એવા થઈ જાય. કાં?
એવા થઈ જાય. હા, સારા ન થાય પછી.
ને બાની કંઈક શાક બનાવે છે. એટલે શાક છે આપણે બટેકા અને ડુંગળીનું, એટલે એને આજે બીજું શાક બને છે. શું કરે સોનું? હે સોનું, બા બનાવે છે એલોવેરાના ફૂલનું શાક આજે પાછું.
લાય ખોસી દઉં. હા, એલોવેરા જડ્યા હતા બનાવીને ઘણા હતા, ગઢા થઈ ગયા,
હા, ઘણા દોડવા હતા, ગઢા થઈ ગયા. 3 દી પેલા લેવાના હતા, મોટા થઈ ગયા.
ફૂલ ઉગડી
પેલા ગરમ પાણી થવા મૂકી દીધું, એમાં બાફવાના હે.
એમાં બાફાના
થઈ ગયા છે તો હું ખાઈ લઉં.
ખાઈ લો જ બધા સવારના બધા. હાલો ડાયરો, બન્યા રહીજો બધા વિડીયોમાં. અમે કપડાં ચેન્જ કરી નાખીએ ને પછી કરી લઈએ બપોરા. બપોરના જો 2:30 થવા આવી ગયા છે, 2:40 થઈ ગઈ છે. એટલે જો છકડો આવી ગયો ને ગાંહડી ચડાવી દીધી છે. હવે છકડો જાય માર્કેટમાં ને બધા એને આપણે છે ને પાણી પાઈ દઈ ગાયુંને ને ભેંસને આપણી ગોપીને ને બધાને. તો હીરાબેન પૂનમબેન પાણી પીવા આવી ગયા છે. ચાલો બહેન આવી ગયા બધા વિડીયોમાં. બા બનાવે છે શાક અને ભાઈ બનાવે છે રોટલા, બાજરાના બધા બનાવે છે.
શીખું જો પાછી બાજરા
પાછા શીખે બાજરાના બધા.
હા,
કેવા મંડી ગયા હો ઘાયે ઘાય. જો હમણાં
હટ હટ મહળું એટલે હારું હટ થાય.
2-1 મિનિટમાં હમણાં બધો તૈયાર. કઢી વાળું બનાવવાનું એ સાઈઝ ખાટી નહીં હોય બા છે બા તો થાય.
ગોળ નાખી
બફાઈ ગયા આપણે એલોવેરાના ફૂલ ને દાંડલા ને બધું. યે વાગી જાય સોનો પૂરી, વાગી જાય પગમાં વાગી જાય. હું હું કરતી. <laughs> હાલો મિત્રો, બા જો શાક બનાવવા મંડી ગયા છે વઘાર માટે. તો રાઈ ને એવું બધું લગભગ નાખી દીધું, બાકી લાગે. ના જો ફૂલ બફાઈ ગયેલા જો કઢી. તેલ એ ગરમ થઈ ગયું છે. તમારે કેટલાક બાકી રોટલા?
હું બનાવું ઘઉં ના, બાજરાના બનાવી નાખ્યું છે.
ત્રણ બનાવ્યા જો.
હું ત્રણ ઘઉં ના બનાવી નાખ્યું એટલે થોડું મોટા મોટા.
હા, અમારા બાળકોને પાછા બાજરાના ભાવે નહીં,
આ તો રમતા રમતા એટલું ખાઈ ગયા છો બાજરાનું. કઈ બે ખાય.
અમથા નો ભાવે મારે.
હા, ભૂખ્યા થયા સાહેબ એટલે.
હા, ત્યાં ખાય તો બે નુકો ખાય બાજરાનો બધો તો. દીદી ખાય હે બાય છાશ નાખી દીધી.
એટલે મેં પૂછ્યું ને થોડું ને તાકે હું નહીં ખાવા.
આ તો કઢી વાળું એલોવેરાના ફૂલનું શાક બનાવવાનું છે.
તીખું તીખું થઈ જવાનું, તીખું.
હે, તીખું થઈ જવાનું એમ ના, જોવામાં લાગતું નથી.
હા, આથી સોળ પછી થઈ ગઈ.
પેલા કઢી ઉગાડવા દેવાની કે બધું નાખી દેવાનું બા?
ઉકળવા દેવાની.
હે, પેલા ઉકળવા દેવાની પછી નાખવાની. હમણાં થઈ જાય તૈયાર. ચાલો મિત્રો, મસ્ત મજાની એલોવેરાના ફૂલની કઢી બને છે. એમને બની જાય એટલે તમને બતાવું.
કઢી બનાવી આજ.
અને હાસન બા સવારમાં દવાખાને ગયા, શું કીધું ડોક્ટર આજ?
ડોક્ટર દવા આપી.
દવા આપી, કઈ કીધું નહીં?
હા, ના, ઈ કે લોહીનો રિપોર્ટ કરાવો.
હે, તો કરાયો કે નહીં?
તે કીધું તો કરાવવા આવી તો કે અચકે દવા આપી દઉં, હવે અચકે વાત કે હવે.
મહિનાની દવા આપી છે ને?
હા, મહિનાની આપી.
આજ તો જાજી નહીં, લગભગ એક જ ટીકડી છે.
ના રે ના, અચકે હામું એક ટીકડી વધારી.
હે, ઓલ પેલા હતી ઘટે ઓછી હતી.
હા, તે અચકે પછી વધારી.
હાલ બાને દવા પૂરી થઈ ગઈ હતી ને, બાને દવા ચાલુ છે. આપણે હાથ ને પગ ને કાંડા ને બધું દુખતું હતું ને હાંધાની, એની દવા ચાલુ છે. આજ ગયા હતા સવારમાં દવા લેવા.
ખૂટી રહી હતી.
હા, ખૂટી રહી હતી, આજ જવાનું હતું લેવા.
હા, લેવા કાલ ખૂટી રહી, કાલ જવાનું હતું તા કાલ ડબલ કામ હતું. તે કીધું આજ તો જાવી.
ચાલો આપણી કઢી તૈયાર થવા આવી ગઈ, ફૂલ નાખવાના બાકી છે બાફેલા. ચાલો મિત્રો, બાએ ફૂલ નાખી દીધા, આપણને ખબર ના રહી, તારે ફૂલ નાખી દીધા.
શીખવું હું એમ નાખી દીધા, મેં એમ નાખી દેવાના.
કઢી તો જો મસ્ત મજાની ઉકળી ગઈ છે ને રોટલો બની જાય એટલે આપણે ખાવા બેસી જઈએ. પૂરા થઈ ગયા, રેટલી બને હવે.
એક
ને અમારા બે બાળકો તો નુખા રોટલા ખાઈને ધરાઈ ગયા ને, હવે નહીં ખાવું પડે ને? ખાવું પડે? રોટલા ખાઈને ધરાઈ ના ગયા તો
ખાવા.
દર્શનભાઈ જો હિંચકા ખાય અહીંયા ભટકારતો ને તારો ટ્યુશન ભાંગી જાય દર્શન. ચાલો બૈનારી ગયો, આપણી કઢી થઈ ગઈ તૈયાર.
ઈ તૈયાર.
ફૂલની કઢી આવી ગઈ, તૈયાર થઈ ગઈ અને જો બધા બપોરા કરવા બેસી ગયા, કલ્પેશ ને બા ને બાળકો ને ભાઈ બધા જો.
આવી જાઓ બધાય બપોરા કરવા.
હા, બપોરા કેટલા વાગ્યા?
એલોવેરા ફૂલનું શાક ને બાજરાના ને ઘઉંના રોટલા ગરમ ગરમ.
3:15 થઈ ગયા મિત્રો, મોડું થઈ ગયું.
મેં તો ભાગી જાય.
કોઈને બપોરા ન હાલતા હોય, આપણે બપોરા હાલતા હોય. 3 વાગ્યા
હું તો આપણી જેવા કેટલી હોય.
મસ્ત મજાની એલોવેરાની કઢી ખોટી હોતા કે રે યાર? હે
બધાને આવી ગઈ એટલે બસ થઈ ગઈ.
થઈ ગયું.
બધા લઈ લીધું પછી ખૂટી રહ્યા ને.
હા
ડુંગળી બટેકાનું શાક છે.
હા, ડુંગળી બટેકાનું શાક કોને ખાવું? વંશિકા જો કઢી ના લીધી, અમારે એને કઈ ભાવતું છે નહીં, કાંઈ
મોડેથી ન ભાવશે.
નથી ભાવતી, એ તો મને ખબર જ છે. બટેકાનું શાક તને ક્યાં ભાવતું જ નથી.
મેં ક્યાં કીધું નથી ભાવતી? નથી ભાવતું.
ના, નથી ભાવતું જ નથી અમારે વંશિકા બેન ને કઈ. બટેકાનું શાક ને ઘઉંના રોટલા ભાવે જો.
બાજરાનો રોટલો એનો ભાવે,
હા,
હા.
ભરતું હોય તો ભાવે.
આપણે કઢીનું સોયેલું બનાવી નાખ્યું
ભરતું નથી ભાવતું એને. હા, આપણે સોયેલું જ બનાવવું છે. ટેસ્ટ કર્યું આપણે, મસ્ત મજાની લાગી હો કઢી. તો બાય સોયેલું કરવા મંડી ગયા, કલ્પેશ સોયેલું કરે,
આપણે કીધું હાલો બધા આને.
આપણે બાજરા ને બટાનું સોયેલું કરી મંડી જાય ખાવા.
સોયેલું કર્યું ને એટલે મીઠું લાગે, મજા આવે ખાવાની બાજરાનું.
હા, ચાલો ડાયરો બન્યા રહીજો, તમારે કઢી ખાવી હોય તો આવી જઈજો કઢી ખાવા.
કઢી
ને અમારે શેરુભાઈ તો જો આવી ગયા છે કઢી ખાવા.
આ કઢી આપો, કોઈનો રસો આપો.
આપણે 4:45 થઈ ગયા છે અને બપોરા કરી ને ઘડી ખુઈ ગયા ને ઊંઘ આવી ગઈ ને તે 4:45 થઈ ગયા. બોલો કે ઘડીક વારમાં કેમ ટાઈમ થઈ ગયો ખબર જ ના પડે. અને જો કલ્પેશે ચાલુ કરી દીધી વાટી ખડ વાટવાનું, વાટી નાખીએ અને પછી આપણે બધા નાખી દઈ. ને વાતાવરણ પાછું થઈ ગયું આજે એકદમ ચોખ્ખું ખુલ્લું વાતાવરણ થઈ ગયું, પણ પવન ભૂકા કાઢે મારો ફૂલ પવન આવે છે ને ટાઈટ બહુ છે આજે તો. ચાલો કલ્પેશ ખડ વાટ નાખે પછી બધા નાખી દઈ ને પછી જવું છે આપણે ચણા આવ્યા ને ચણામાં આપણે ખાટી છાશ ને ગૌમૂત્ર આપણે છંટકાવ કરવો છે. ને હા મિત્રો, આગળ આપણે કાલને પરમ દિવસે વિડીયો શૂટ કર્યો હતો ને આપણે થોડોક 4-5 મિનિટનો છે, જોઈ જો તમે આગળ. 4, 4:30 જેવું થઈ ગયું છે અને આપણે જો બધાને વાઢી વાઢી આપણે બુલેટ ઘાસ અને બધાને મેઇન પોળો કરી દીધો, જો નાખી દીધું, બધા ખાય છે. ને હવે હે ને આપણે હાલે જેવી આપણે જુવાર વાવા સવારમાં આપણે હાથીડું ફિટ કરતા હતા ને બાપુ, જો અહીં જો આમાં ઝાર નાખી ને ઓલા કણે આપણે ઝાર નથી ઉગી ને આપણે બે કેરામાં આપણે અહીં ક્યાં વાવી દીધી. તમને કયા ખ્યાલ હશે, જોયો હશે તો વિડીયો, એમાં ઝાર વાવી દેવી ને બાઈ જાય ખોળ પલાળે છે, કપાસિયાનો ખોળ.
મસ્ત મજાનો ખોળ કપાસિયા ખવડાવવાની જરૂર છે.
કોઈ લાયા લેવા જાવ લેવા જાવ કરતા ભેંસો જ બહુ જ
રાજુભાઈ જીને લઈ આવવાની જરૂર છે, કટુ લઈ આવવાની જરૂર છે. હા બરાબર, નહીં ભૂલાઈ જવાય કામમાં ને કામમાં. એ તો મકાઈનું લાગે છે. ચાલો ડાયરો બન્યા રહીજો બધા વિડીયો પર. અમે હાલા જઈએ આપણે દેશી જુગાડ, આપણે હા દેશી જુગાડ તો ના કહેવાય, ઓણી આપણે હાથે હાંકવાની ઓણી છે ને, એનાથી જુવાર વાવી દેવી. ઓણી લઈને આવી ગયા છીએ ને કલ્પા નાખી દે જાહેર, પછી આપણે વાવી દઈએ જાહેર. આ કેરામ નથી ઉગી ને આમાં પારી પારી ઉગી હતી, જે વાવી દે હાથી લેથી.
વરસાદ ન આવ્યો તો કઈ લપ ન રહે, ઘઉં અસલ ઉગી જાત, ઘઉં પારવા ઉગ્યા, વરસાદ આવ્યો ને એમાં.
હા હા હું થોડાક પારવા છે પણ વાંધો નહીં આવે, કેમ કે આમાં જ ભોથા થાય ને એટલે વાંધો નહીં આવે.
વેરાશી હાલો.
બસ બસ બસ. એનું ઢાંકણું હતું પણ ઢાંકણું ક્યાંય ખોવાઈ ગયું છે. અને આ વાણી રહી ને મિત્રો આપણી અમારી નથી, આપણે અમારે ઓલે ખેડ કરવા ને એમની છે, કાં કલ્પે રામજીભાઈની. 2 વર્ષ ચાઇના પડી, એમને કઈ જરૂર પડતી નથી.
એમની વાવણી.
ચાલો અમે વાવેતર કરી દઈએ ચાલુ.
હા
થોડીક ઉપર રહેશે પણ અહીંયા અમારા કૂતરા બધું ખૂંદી નાખ્યું છે. અહીંયા હરખું આવેલું છે.
ઓલા ઓલા જાય પડી જાય. વાવણીઓ માંડ્યો હાલવા, દેશી વાવણીઓ સસ્તો ને સારો વાવણીઓ ચાલુ કરી દીધો છે આપણે.
તલ વાવ્યા
તલ વાય, આ તલ વાવવાનો વાવણીઓ છે. આમાં જાહેર ને એવું બધું વાવી શક્યું.
તલ વવાય, બધું વવાય.
આમાં થોડુંક ઊંડી જવા દીજે, દટાતી નથી. તો આવી રીતના જો વાવણીઓ હાલે છે.
વરસાદ આવ્યો ને એમાં કઠણ થઈ ગયું છે.
કઠણ થઈ ગયું, કોળા ઉખડે છે.
બાકી રહ્યું તો તેમાં શેરું ટાઈગર ને બધા ખૂંદી નાખ્યું.
વાહે હમાર છે, વાહે દટાતું જાય. કઠણ છે ને એટલે ઢેફા ઉખડે, બાકી નકર અસલ દટાતું જાય. ને વાહ વાહ ખૂંદે છે હોતક જો ઓલી બાજુ રહ્યા ચાર છે, આટા જ નકરા મારતા હોય, ખૂંદવાનું હાલતું જ હોય અમારું કામ કરજો. ને આપણે વાવવાનું ચાલુ કરી દીધું. ને આપણે લસણ કાલ જો લીંદ્યું તું એ, આજ તો બધું ખડ સુકાઈ ગયું એમાં. જો આવ્યો પાછો દોઢા દોઢ જો.
તાર માલ ખાવાના.
હાલો, ફાઇનલી આપણે એક વાવણિયાની ઉથલ વળી ગઈ છે, હવે બીજી ઉથલ.
હજુ ક્યાં ઉથાળ વળે? આમ ક્યાં કરે છે ઉથાળ બાકી.
એમ તે આમ ને આમ કે આમ વળી જ ગઈ ને પાછી જાય છે, વળીને આવે પછી થાય તૈયાર.
એમ કે છે ભાઈ, તું કે વળાઈ ગઈ ને વળે ક્યાં જાય છે?
હવે જો ઓલા ઓલા શેઢે થા શેઢે પોગી ગયા ને અહીંથી પાછું જવા દીધું.
કોઈ ગયા.
જો ને જો શેરું વેલકા વાંહે ડોઠો જાય તો જો બે અહીંયા રહ્યા, એક અહીંયા રહ્યું ધાણામાં. ખૂંદવાનું હાલે જો, તમારે ખૂંદવાનું જ કામકાજ હાલતું હોય. ચલો ફાઇનલી મિત્રો આપણે જો વાવવાનું હતું એ કમ્પ્લીટ વાવી દીધું. અહીંયા છે બે ઉથલ વળ્યા, હેઠે શેઠે બે સા બાકી હતા એ વાવી દીધા. આનકા તો હાલે એવું છે નહીં, કેમ કે લીલું પડે છે, હા ખૂદતું જ નથી. ને આજ તો મિત્રો 4 વાગ્યાનું છે ને ધુમ્મસ ધુમ્મસ વાતાવરણ થઈ ગયું છે. આમાં તમને નહીં દેખાય પણ બહુ ધુમ્મસ છે. ને 5:30 થઈ ગયા છે આપણે.
વાદળ છે કારો.
વાદળ કંઈક આવું છે, કાલ કરતાં ઓછું છે આજે. કાલ તો એમ થાય વરસાદ હમણાં તૂટી પડશે એવું વાતાવરણ હતું. સુરજ દાદા જો એટલે પૂગ્યા, લાલ ટમકું દેખાય લીમડા વસાળે. તો વાગી ગયા છે સાંજના 6 થઈ ગયા છે અને આપણે ફાઇનલી મિત્રો અહીંયા જો માંડવી પડી હતી ને બે ગાંડી જેવી માંડવી હતી, આપણે શેઢા મોસમમાં રવા દીધી હતી ને એ જો ત્યાં પડી હતી. આપણે માવઠું થયું ને એના આગલા દિવસે બધું પેક કરીને મૂકી દીધું હતું, કેમ કે તોડવાનો ટાઈમ હતો નહીં. એ કમ્પ્લીટ આજે કાંઈક કાલે તોડી ને કાંઈક અત્યારે તોડી. જે કલ્પેશ છે એ સાફ કરે, એમાં પપ્પો કડી ગયેલા છે. એક તગારું ભરાણ કાં બે ગાડીમાં.
હા, બે ગાડીમાં એક તગારું ભણાણું.
હા, નવો દડો ને મંડો રમવા,
એમાંય એની બે.
હજુ બે પડ્યા હે.
નવો દડો. એમાં એક દડો મારો, બે પડ્યા. ચાલો ડાયરો, હવે હે ને આપણે ટાઈમ થઈ ગયો છે આપણે ગોરીને અને સોરી ગોરી નહીં ગોપીને અને રાધાને જોવાનો ટાઈમ થઈ ગયો આપણે. ને બ્લોગ તે આપણે પૂરો કરવાનો ટાઈમ થઈ ગયો. હવે તો મળીશું, આજનો બ્લોગ તો અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો ડાયરો, મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો બધાય.